છેલ્લે ખવાતું નતું અને આબરૂ ધજક રે કે રહો તે તને ક્યાંક બહાર કાઢ્યા. અને જો આ બીજો પ્રસાદી લેવા, દાદાની પ્રસાદી લઈ લીધી છે ને મમ્મી લેવા ગઈ છે જેમાં. કેમ છો મિત્રો? તો ફરી એક મારા એક નવા એક બ્લોગમાં તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો બધા? તો અત્યારે આપણે સોમવાર છે ને અત્યારે આપણે જવાનું છે અમારે દાદાના મંદિરે. તો હું બ્લોગ ચાલુ કરી દઉં, આમ બનાવવા જ નહીં, પણ પછી દિવ્ય છે કીધું કે બનાવ નાખીને ભાઈ, કે તે મેં તો બ્લોગ ચાલુ કરી દો ને બ્લોગ બનાવી નાખીએ. તો જો તમને મારો બ્લોગ ગમે તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. ને ચાલો બ્લોગમાં કન્ટિન્યુ. હું અને મારા મમ્મી ને હું ત્રણ જણા જાય છે બ્લોગમાં કંટી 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 કંટી. તો મિત્રો ફાઇનલી આપણે પૂગી ગયા છે, આપણે આવવાના હતા અહીંયા. ને જો મારા મમ્મી દિવસ હાલ્યા જાય છે. અને તમે કહેતા કે કાં ગાડી લઈને ના આવ્યો, તો ગાડી લઈને કેમ આવું ખબર હે ને, બે વાર પડી ગયો.
આ ઝીંઝવા કેવા હોય?
તો મારા મમ્મી નહીં તો કે મેં તો તોય કીધું ગાડી લઈને જાય, તો એમાં માનતી નથી.
જો ગાડી ગાડીને કેમ ના આવ્યો? જો આમ.
ગાડી લઈને આવો, હું તો કઈ નહીં ભાઈ, હું તો ગાડી લઈને જ આવું તમને.
ગાડી લઈને
જો તોય હું ઉઘાડા પૈકી જ છે, જે સંપલ ઉંપલ પહેરા નથી. હાલો વ્લોગમાં કન્ટિન્યુ. હા હું કે હે
ગાડીને મનાય હાંકવાની.
ગાડી લઈને ભાઈ, ગાડી લઈને જ હું તો આવો. મને ગાડી વગર કેમે હાલે નહીં, ગાડી વગર રંગવાય ના જાવ.
હવે ગાડી લીજે તો ઓલે મોટી લે ને.
હજી પોટી ખાવી તારે
ખોટી તું ખા.
રોઈમાં જો અમ્મા દેવ. તો ભાઈ મિત્રો આ બાજુ શાંતિ છે કોઈ ભાઈ વાત પૂછોમાં શાંતિ એટલે એટલો સન્નાટો, આપણે બોલીએ ને એ જ સંભળાય, બીજું કોઈ સંભળાય જ નહીં, એટલી શાંતિ આ બાજુ હે.
તારે તો ઘણી હાલવાનો ડાકો પડતો હે.
કોકનું નામ શાંતિ ના હોય.
કહું કેવું
તને તો ગાડી વગર પગ દેવો નહીં ગમતો હોય ને.
દેવો કાકા, મને ગાડી વગર કઈ મેળ જ ના આવે.
અહીંયા જો તપસ્યા કરવાની.
આના ખોટા ડીંડક ચાલુ છે, ખપ ખપ કરતો ધેડો ભેગો ના પાડ્યું તો કે આવ્યુંમાં આવ્યુંમાં
આમાં જો પાણી જતો હોય વરસાદમાં ફૂલ.
વરસાદમાં જતું હોય ને
હા, ફૂલ વરસાદમાં પાણી જતું હોય.
કોકની વાડીમાં ઘરી ના જાય હો.
તું ઘરે જા,
કાંઈ લગે રિક્ષા આવે ને આપણે હાલવું જ પડે.
ખપ ખપ કરતો ધેડો આવે. ઘર ભેગીનું થાને આમ ઘર ભેગીનું
જોજો, શાંતિ જ છે.
જતાઈ ખપ ખપ કરતો ધોઈડો આવે ભેગો.
ઉપડી ના જાય.
ના પડતો કે ભાઈ નથી થવું નથી થવું, મોઢું થઈ ગયું.
હે ઝીંઝવા ખાવા
હીરો.
ક્યાં જીંજવા ક્યાં
એના અંદર ખેતરમાં
આને ખબર, આને જિંજર જરૂર.
શું હે એનું શું થાય? પ્રોટીન આવે
આ મામૂલી સડા કહેવાય.
એટલે શું થાય?
આને લાકડી હે ને.
મામૂલી સડા સડા આવે એવડા ખાવાના. જીરું
તો મિત્રો તમે જોઈને કહેતા કે આ આવા પા જૂતા ખરી, પણ અમારા ઘરના આવા જ છે બધા.
આ બધું
તું કેવો તું કે સારું કરી દીધું.
હાલો બ્લોગમાં કન્ટિન્યુ, મળીએ આગળ. અરે અસાર એવા થઈ ગયા ને વાત પૂછશો તમે.
હારે તો આમ હાલે ને તો બપોર થાય.
આમ આમ કે આ તો હું મને લાગ્યું એટલે તો તમારે હાલો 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 આવું.
આ જો વ્યૂ જો, ફોટો પાડ દે ને.
પેલા મોઢું જોઈએ, ફોટા જેવું જેમ પોતે ફોટા જેવું મોઢું છે તારું. જો મારી મમ્મી કહ્યું નહીં કે એમ કહેતા ભેહું જાય ભેહું ભેહું જાય.
લાઈ.
આ ભેહું
બોલો ભાઈ એમાં ભેગો છે. બોલો ભાઈ મને કે મારે તો ક્યાંક
આને શું કહેવાય?
આ જો, અરે મારો દીકરો.
નળ સુંદરી આવે સમજો.
કહ્યું ને કે ભેહું જાય ભેહું જાય કહેતા. ઓલો ભાઈ મારે તો ક્યાંક પછી કે અહીંયા આવી જોજો.
આમડે આ ભેજ જે બરકે
જો રેડી.
અમારા માન આવવા જોઈએ નથી ને.
ખાવાની માથે નીકળી ભેજ.
આવો એનું ગ્રુપ આવે.
જોજો, હું દોડે તો હું દોડી શકે નહીં હવે. એટલું હાલી હાલીને પછી ખબર પડી કે હાલવાનું.
આપણે તો હવામાં જ હાવ હા હા થતું કોઈ માણસ. હા,
એટલું હાલી હાલીને પછી મોઢામાં ખબર પડી કે હા ભાઈ, હાલવાનું હોય અઘરું. હે,
આવાય આવાય
આ પંખે નો જવા જ સંભળે ખાલી.
મને તો કઈ ફેર પડે નહીં,
આઈ વાય.
જો તો
ગમે એટલું હાલવાનું હોય.
ગમે તો હાલવાનું હોય.
કદાચ ગમે એટલું આ પૃથ્વીની બહાર હાલીને જવું હોય તો હું વયો જાય.
પૃથ્વીની મારે વયું જ જવાનું આપણે.
કઈ નહીં, અમને હાલવાનું તો બહુ.
હમણાં જાય એટલે
આ બાજુ એટલો સન્નાટો ને મિત્રો, વાત પૂછોમાં.
એટલો
આ જોજે, સીધો રોડીને એક્સિડન્ટ થઈ ગયો બધું.
એ હાલ્યા રાખે. મારા મમ્મીને આવવા જોઈએ નથી એને. મારો પગ દુખે ને તો જો હાલ્યા જાય, મોરે મોરે ધોડા જાય. થોડો થોડો જાવ.
હાલે છે ને તો ડગલી ભરી તો બપોર થઈ ગયા હે.
ના ના, થોડો થોડો ધોડે. મારો પગ દુખે ને એને કારણે આ ધોડા જાય છે. જો ઝૂમ કરો આનું અને ઓલાનું ઝૂમ કરો. દાબેલી દાબેલી પાઉંભાજી.
ભેનો પદરો.
વીજનો પોદરો પડી.
તો મિત્રો, ફાઇનલી આપણે પૂગી ગયા છે અને જો આ પૂગી ગયો પ્રસાદી લેવા. દાદાની પ્રસાદી લઈ લીધી છે ને મમ્મી લેવા ગઈ છે જે વાં. શું કે ચાલો પ્રસાદી લઈ લઈએ, પછી પાછા મળીએ. મિત્રો, મંદિર આવીએ તો પ્રસાદી લેવાની હોય, એમાં આને લડી જ લીધું. એટલો કપ્પો વયરો ને છેલ્લે ખવાતું નહોતું. અને આબરૂને ધજક કે રહ્યો તે તને કંઈક બહાર કાઢ્યા જેવો નથી.
પછી તારો નથી કે તો કે માથે બોલાતો ને
તો મિત્રો, તમે દાદાને દર્શન કરી લ્યો જો. તો મિત્રો, આ બાજુ વાતાવરણ એવું હોય ને, તમે જોવો ખાલી આ બાજુ ગામડા, શાંતિ શાંતિ, એટલી એટલી શાંતિ હે ને મિત્રો.
મારતો નહીં ને. એક વખત ભૂલી
એટલે આપણે બોલીએ ને ખાલી એ જ સંભળાય, બાકી બીજું કઈ સંભળાય બંભરાય નહીં. મને તો આવા ગામડામાં રહેવાનો બહુ શોખ છે.
હું એક વખત આઈ જો, એક વખત ભૂલી ગઈ. ખાટલો ને ગોદડા
ગોદડા ને ખાટલો લઈને શું કરે અહીંયા?
ભૂલી જાય.
જો ભાઈ, ગામડા જો ખાલી નરિયાવાળા.
હા હા.
મિત્રો, અહીંયા એટલી આમ શાંતિ અને મજા આવે, આનંદ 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 આનંદ. હું હોય ને તો ત્યાં જ ઘર લઈ લેવું મારે. જેથી મોટો યુટ્યુબર બની ગયો ને તે આ બાજુ ઘર લઈ લેવાનું થાય આપણે. જો આવા ઘરું પાણી ખાવા ગપ્પા વાળો તો મને લઈ ગયો. તમને બહાર કાઢ્યા જીવન, બહાર કાઢે, બહાર કાઢ્યા જેવા નથી.
ના ના ના, ખોટું બોલ તો એની વાટકી તઈની વાટકી ખાઈ ગયું હોટલ જવાનું.
તો મિત્રો, વાસરા દાદાના દર્શન કરી લ્યો જો. તો મિત્રો, ફાઇનલી આપણા દાદાના મંદિરેથી નીકળી ગયા છે અને મારા મમ્મી અને મારા ભાઈ જે ખાવામાં દીધી નથી મને હેને હરમ હરમ આવી.
એ મારી કાકા હવે મારે તો આજે ઉપવાસ છે, હા.
હાય હાય,
બહાર બહાર કાઢ્યા જેવા નથી આ કોઈ, બહાર કાઢ્યા જેવા નથી. હા, આના તો આવા જોઈએ, આને તો બહાર કાઢ્યા જેવો હે જ નહીં. ત્યાં પછી લાડુ ખૂટ્યો નહીં ભાઈથી. આપણે દાદાના દર્શન કરી લીધા છે, આ તો હોવાની વાત થાય. ચાલો હવે આગળ મળીએ. તો મિત્રો, ફાઇનલી આપણે હાલી હાલીને આગળ આવતા રહ્યા છે ને હવે આપણે ફાઇનલી એને ઘરે મળીએ, કેમ કે નકર એનો વ્લોગ લાંબો થઈ ગયા છે. ને આમાં જો હા ને મને તો મૂકીને હેલા જાય છે, હું ધીમે ધીમે હેલો આવું. તો હાલો, બ્લોગમાં કન્ટિન્યુ, મળીએ ઘરે. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે પૂગી ગયા છે અને નાઈ બાઈને હું આવીને ડાયરેક્ટ હુઈ જ ગયો હતો ને અટાણું ઉઠ્યો હતો 4-5 વાગે ને પછી મને યાદ આવ્યું કે બ્લોગનું એન્ડ કરવાનું તો બાકી છે આપણે, તો આપણે બ્લોગનું એન્ડ કરી નાખીએ. અને હું બ્લોગ અટાણે જરીક હજે બનાવવાનો હતો, કેમ કે ભાઈ આના સીમી દિવસ બાદતા ને એકબીજાને સંપલમાં થૂકો નાખતા નથી, બ્લોગ બનાવવાનો હતો તો મારો ફોન લેવો હતો તો ગધાની બે બે ભાગી ગયા. કેમ કે દિવસે ડાયરેક્ટ એને સીમીએ થૂક નાખીને ને સંપલમાં, તો દિવસ ડાયરેક્ટ એને કપડામાં લૂસીને આવતો રહ્યો. એ બે બાદતા ને તો મજા આવે જોવાની, પણ આતા એને ફોન લેવા આવ્યો ને એમાં બે બે ભાગી ગયા ને ખબર હતી કે આ બ્લોગ બનાવી નાખશે નકર. તો હાલો, બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ પાછા બીજા બ્લોગમાં. ચાલો બધાને બાય.